લીંબડીયાની સીમમાં આવેલી પેસ્ટીસાઇડ્સ દવા બનાવતી કંપની દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે કંપનીની નજીકમાં સર્વે નંબર 117માં આવેલી 20 વર્ષ જૂની નિકિતા નર્સરીમાં આવેલા ફૂલ છોડ અને રોપાઓને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. આ ફેક્ટરીની નજીકમાં આવેલ ખેડૂતોના ખેતરોની ફળદ્રુપ જમીનને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. કંપની દ્વારા રાત્રે હવામાં ઝેરી ગેસ છોડવામાં આવતો હોવાથી જેની અસરને લઈને કંપનીની આસપાસ આવેલા ખેડૂતો, નાના મોટા ધંધાદારીઓને સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચી રહી હોવાની આક્ષેપો કરવામાં આવ્યો છે. 20 વર્ષ જૂની નર્સરીમાં આવેલા ફૂલ છોડ અને રોપાઓને ભારે નુકસાન થતાં નર્સરીના માલિક જયેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા gandhinagar કલેક્ટર તેમજ બાગાયત અધિકારીને પ્રદૂષણ ફેલાવતી વિમલ પેસ્ટિસાઇડ્સ કંપની વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે.
ખેતીની જગ્યા આવેલ છે, જે અત્યારે એમાં નર્સરી છેલ્લા 20 વર્ષથી ચાલે છે. જે જગ્યા ઉપર બાજુમાં ફેક્ટરી વિમલ પેસ્ટિસાઇડ અને એની બીજી બ્રાન્ચ છે વિમકો પેસ્ટિસાઇડ, બંને દ્વારા ખેતીમાં આ નર્સરીમાં ભારે નુકસાન થયેલ છે અને લગભગ ટોટલ આખી નર્સરી નેસ્તનાબૂદ થવાના આરે આવીને ઊભી છે અને સદંતર મોટા ઝાડ બી એનાથી નુકસાન થાય છે. તો આ ફેક્ટરીથી સત્વરે થતું પ્રદૂષણ બંધ કરાવવા માટે અમે કલેક્ટરશ્રી, બાગાયત અધિકારીશ્રી, જિલ્લા પ્રદૂષણ અધિકારીશ્રી બધે રજૂઆત કરેલ છે. તો એનો તાત્કાલિક નિવેડો આવે તો અમને નિવેડો આવે એવી આપ સબને નમ્ર અરજ છે.